લાવ પોયલા પાછા કર દો, પાછા ઊંઘી જાઉં સુખ શાંતિ. 5-5 કિલોના પોયલા કર્યા પા. આ રહ્યો ને એક બીજો સન, પોયલા જ પોયલા છે આજ તો. પોયલા તમારે થઈ ભરાઈ જાય, સાફ થઈ જાય. હવે આ થોડી વાર લગાવી દો એટલે હારી પડશે, ભાગી જાય પાવું. આમ એક વાર ભૂઈ તો વાંધો નહીં કોઈ. થોડી વાર વગર થઈ જાય. હવે થોડી વાર ઊંઘી લઉં તે અને મોડા ઊભા થઈને કામ કરશું તો હવે. એ ભગવાન,
શેમાં ઊંઘ્યા આવી જો કે? હા, એ ઓપિંગા
એ ડોહા,
બેટિંગ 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 બેટિંગ.
એ ડોહા, તો ખબર પડે છે, મારો જીવ રહી ગયો.
હા, તો શું કરો બંધ, શું કરો બંધાવું પડે ઓપિંગો.
એ ભગવાન, ઓના આગા તો બધાયના દુશ્મન ડોહા, આવું તો દુશ્મને નહીં મારતો, દુશ્મન કરતા ભૂંડો છે.
આ રાગુરે માર્યો હતો ને.
અરે આ રાગરે ના માં બૈડા રહી ગયા.
હા, ઓપિંગો માં
ઓ ઓપિંગો,
ઓપિંગો ઓપિંગો.
હવે બેટિંગો કહેવાય.
હા, બેટિંગો બેટિંગો.
તારું ભલું થાય તારું, મને રહી ગયો આ કેડો છો કા.
એ તો
એ ભગવાન, આ દુખાય છે લે, હરખું કર કે.
એ થોડું લાય તમે ફેર આલુ બીજી.
અલે મેલવા કા કર કે, અલે મેલવા નહીં કે તો વાગા કરો, દબાય થોડું.
તો એ તો શું દબાવવાનું લે, આમ દબાવ લે.
આ એ ભગવાન, તારો વારો આવી જાય.
હા હા,
હા હા, લાઈન ઊંઘ્યો હતો, આઈ તારે ધીમો મેલ દીધો.
મને થોડું ખબર હતી તું હાલ આવીને ઊંઘ્યો.
આવો ધીમો મેલાય. આ બેટિંગ ઓપનિંગ માં તો મરી જઈએ.
તો કરવા બંધાય તો. હા, આવું પાણી પાણી જ લાવો.
આ ભૂલ થઈ ગઈ. આ લાવો, તમે તો પાણી ના પીવા લાયક નહીં રાખ્યા.
ઓપિંગ.
અલે એ ડોહા, ખબર પડે તને? મારો રહી ગયો બુડો. આ ભૂલી જવાય છે.
આ પાણી લેતા આવો.
પાણી તો જીતે લેવા મારો જોગા રહી ગયો ને.
આ બેઠિંગ.
અલે એ ડોહા, મરી જાય.
પાણી લેતા.
પાણી હાકો કા, આ ભૂલી જવાય છે ને, હું મરી જાય. ઉભા, હું લઈને આવું. હાકો કે
તો બધા રોજ મારો વારો કાઢતો ને, આજ તો એવાનો વારો કાઢવો ગમે છે ને બોમ્બ પાડાવી આજ તો.
હું બકો છો લે એકલા એકલા.
લાવ પાણી લાયા.
બોલ્યો બેટિંગ હો. ઓ બાબા, મારતા ના આવો મને.
પાણી અડધું પાળું લઈને આયા હું.
એ તો અડધું જાય, ઢળી ગયો આવતા આવતા.
આ તમે પી આવો હો, બીજું કોઈ ઢળાઈ નહીં જોયું હોય.
એ તો ચાલે, લે પી લે ને એટલું. એ તે હવે કેટલા જવું છે?
આવું ગમમાં જઈએ, બૂમ પડાવીએ ગમમાં.
એટલે હું નહીં બૂમ પડાવી છે આ ઓપનિંગ બેટિંગ ના કર્યા, કોઈક મરી જાય.
હા, ઓપિંગો ની. હા, એ
જો મને તૈની મિલાન તમે તો
શું તાણી મેલે બે મારે આવું.
એક ઊંઘ્યો તો એક બેસતામાં એને એક ઊભો થતો.
એ તો વાત સાચી, ખાવું પડે બધું.
હું ખાવા ખાવા નહીં, કોઈ માણસ મરી જાય.
હા, એ તો ખાઈ લેવાનું, એ ભૂખ ના લાગે જર.
આ તવન ચીકર યાદ, મને યાદ જ નહીં રહેતું.
મને તો યાદ રહે, યાદ શક્તિ આ બધા ખાઈને આવ્યો હતો.
બસ ઓહો, આના તો બદામ ખાવા મળે હે.
હા, એટલે યાદ શક્તિ વધી ગઈ મને.
તો એના માટે સ્પેશિયલ બદામ ખાઓ છો?
હોવા.
કોઈ કોમ માટે નહીં ખાતા?
ના, બીજું કરો આપણે તો.
તમારું ભલું થાય તમારો. તમે તો બહુ કાઠું કામ કર્યું છે.
હા તા હજી ઓપિંગો ઓપિંગો ઓપિંગો.
લડો ત્યાં જવું નહીં આવા, લડો ના. હા, આ તો બેઠા છે બા, ઓપિંગો કરશી.
ઓપિંગો
હા રેડો ઓપિંગો ઓપિંગો ઉભા.
ઓપિંગો. હા, રેડો.
પણ મારે હું થોડો લાભ લઉં કે મો, પણ મને યાદ કરાવજો.
હા હા, જો તા યાદ કરાવો.
પણ મેં તો કુના અંગાત બોધાય એ મને તો યાદ નહીં.
મને તો યાદ, મારે તો મેં કોના અંગાત બધા મને યાદ.
કુના કુના અંગાત બોધાય તે?
એક પેલા રહ્યા ને મહેશ કાકો, એવાના અંગાત.
ઓવા, મહેશ કાકા અંગાત તો મારે છે.
એક હા, આમ મનસુખ રે, મનસુખભાઈ, એવાના અંગાતે બંધાઈ રહી.
ઓવા, તો આપણે બે બે હરખા જ છીએ.
હા, હેડો તા.
હા,
તો આમાં પાણી વાળવું છે ને આ બધું હરખું કરવું છે. તો સાણા આવશે લાઈટ, ટાઈમ તો થઈ ગયો છે અને ભાજ્યો આવે એવું લાગતું ના.
હેડો હેડો.
આ ઓપિંગો
અરે તમારું જાય ઓપિંગો ઓપિંગો.
ઓપિંગો ઓપિંગો.
એટલે તમે તો જબર લાભ લ્યો છો.
તાણે લેવા પડું કા?
હા, જોણ તો કરો થોડી.
આ જોણ શું કરવાની હોય?
જો જોણ જોણ વાત તમે મન મારો
હા, તાને તમે મન ના મારો.
અરે માથાનો મરશે હો,
માથાનો મળો તારો મળો.
મારા મારા તાણા થાય જ, પણ અત્યારે તો મજા લઈએ કા.
હેરાન થઈ જાઓ, ખોટું વાગી જાઓ તો.
એ વાગી જાય શું એ તો થોડું.
મારા ઉંમર આવું નહીં, મારે છૂટું કરાવવું જ ભાઈ.
ના, પણ અમારે છોટું નહીં કરું.
નહીં ખમી શકશો કે?
આખામી એક હેડો.
હારું હેડો ઓપિંગો.
ઓપિંગો.
ઓપિંગો
હારું હેડો, મને કોમ કરવા દેડો.
બેટિંગો.
અલ્યા બેઠો નહીં,
આ તો બેઠેલો જ કેવાય. આ ઓકા ના દે તે
પગ વળ્યા છે.
અલે વાહન તો બંધાય તો બંધાતો આવડ્યો જ નહીં.
એ તો લાગ્યું એવું થોડું. અરે ઓને મને ત્રણ દીબા મિલ્યા, મને ખબર નથી પડી ને મો તો.
હા, મેં મારો ને તને દીપા હાટું વાળું આરે.
હા લેડો, માફ કરે આટલો વખત, પણ જોજો નજરમાં ના આવતા, નકર નહીં ખમી શકો.
મારા પણ કોઈ ના હોય, મારી નાખવાના હોય.
હાર જોડો બેટિંગ. ઓના હેંગડો ફિટ કરાવવો હશે. મને મારી ગયા છે ને તઈને ગળદા, જો તૈના ચાર ના ખવડાવું ને તો તો થઈ રહ્યો. મારું નામ મહેશ કાકાના. હા ખવાજી, એક માણસ છે હજી માથાનો, એ જ વાત કરવી પડશે ને. ઓને હેંગડો ફિટ ના કરાવો થઈ રહ્યું.
પાઇપ હરખી કરી દઉં. આ એ થતું નહીં પાઇપ એ. આ કોમ વધારે છે આજે.
ઓહો, જો અરે કોમ કરે જોણે કોમ જ હોવાને એકલો છે.
આવો આવો.
ઓહો, શું છે મજામાં?
બસ શાંતિ. આવો સોયલો આવો.
એટલે હડો એક વાત કરવી છે મુદ્દાની.
આવો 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 જાઓ.
બે હું નહીં, તમને એક વાત કરવા આવ્યા છો કે પેલા બે જણા રહ્યા ને આપણા ગામમાં, એક ભૂપત ને પેલા બીજા બે ભાઈબંધ છે ને, એ હોય પેલો ઓપિંગો બેપિંગો બઠ્ઠા બંધાયો
બોલો, હું કોમ પડ્યું? હા, વાહ, ઓવા મગન, ઓવા ઓવા, એ તો મારા અંગાતે બંધાયો.
છે ને, એ આજ મને ત્રણ ગળદા મારી ગયા.
ઓવા, કોઈ વાંધો નહીં, આપણો બદલો લઈ લેવો.
બરોબર? આજે જવા ના જોવો અને એવા આલવાના છે એનો ઓપિંગા ને બેટિંગા કે જીવનમાં કદી કોઈના અંગત બંધાવું ના.
હા, કોઈ વાંધો નહીં, એ ચિંતા મૂકી દો.
કારણ કે આ તો એક બરોબર છે કે આપણા ખમતા છે કે છોકરા અંગત બંધાવું કોકને મારે એવું વાજી જાય ને મરી જાય તો, એટલે હું છેતરાઈ ગયો છું, તમારે છેતરાવાનું નહીં.
સાચી વાત, મરી જાય આ તો મરી જાય આવું. ના, હું ના ક્ષેત્રો એ તો
કારણ કે રખડતા રખડતા હોય આવશી આવશી ને આવશી.
એવું છે તો તમારે ચારે બાજુ ફરતું રહેવું પડશે.
બરોબર? ધ્યાન રાખજો, આવો મોકો ફરી ના મળે ને આજ મતલબ એ છૂટું કરવાનું છે બધું.
હા, એ બધું છૂટું કરાવી દેવા છે.
હું કીધું મારે નતું બંધાવવું, પણ મેં એટલા માટે બંધાયું કારણ કે અરે ઓમ મને ગોઠે નહીં, અને હું બંધાવું ને એટલે કોકને વાત કરીને આ છૂટું કરી શકું.
કોઈ હમ હા, એવું છે એમ તો કોઈ વાંધો નહીં, આજે આપવા જેવો ને
એટલે આજ મોકો તમારા હાથમાં છે,
એ મને મળશે એટલે છૂટું કરાવી જ દે.
ધ્યાન રાખજો.
જો એટલે એકદમ ફૂલ ચેન રાખો.
એટલે તને હું હેડું છું, ચેતતા રહેજો, ચેતતા નર સદાય સુખી.
હા, એ હા, આવજો.
ચલો આવજો.
સારું, પેલા મહેશ કાકાને મારી જાય ને એ મને મારવા આવી ને, હવે પેલા હોગીને મારે ઈવન મારવા પડશે. તારા આ છૂટી કરાવશે. એમના તો છૂટી કરાવી લાગતા નહીં બે જણા. એ આખા ગામમાં માથા પાડે થઈ જાય આ ઓપિંગો બંધાઈને તો. હવે ઈવન કોક કરવું જ પડશે સારું.
આજ તો જબ્બર મજા આવી નહીં?
આ તો પેલો મનસુખ બાસી યાર, એ ના
ઓવા,
આ બે જોયા.
મારવાની છે. તું જો, ઓહો, તું જો ખાલી.
એના ધીબેડવાનો હાથનો. ઓ તારી મરી જાય.
એ ડોહા,
બેઠી ગયો, બેઠી ગયો, ઊંઘી ગયો, ઊંઘી ગયો.
ઉભા થો, ઉભા થો, અરે ઉભા થો,
આ નહીં થાવું ઊંઘ.
તમારે મારતા થોડો આમ નહીં, થોડું નહીં થતું.
ઉભા થો, ઉભા થો.
વિંગો વિંગો વિંગો.
ઓપિંગો, આ ઓપિંગો,
અલે આપણે માથા પાડે હતા, પણ હું એ માથા પાડે થયો.
આ તો જીવ લઈ લે.
કેવું રહ્યું? સારું રહ્યું તો
તો અમન મારો તો ખરા એક વાર, તો ખબર નહીં. એ તો મંજુ પેલા મહેશ કાકા પૂછી આવો ખાલી.
થઈ જાવ વાર છે તમારે. એ આઈન વાત કરી મહેશ કાકે બધી.
ક્યાં દિબે
હા, એ મારે ચેતી ગયો છે
ઓવા ઓવા, એમને તો ના પેલા અમે શેતી
હા,
મનસુખ, તમે મારી તો
છીએ.
આવો આપણે ના આવે તો હેડો એક કોણ કરે ઘેર જઈએ.
જ્યાં છો. હા, હું અભળો છો?
હું આપણો
હા, કોક વાત કરવા દો.
ઓફળું કે
ના તો આપણે ઘેર જઈને વાત કરીએ. હા, કોક જ હવે.
હા હેડજો, હેડો હેડો, આપણે ઘેર હેડજો.
હારું, અમે જઈએ તાન. ઓપિંગ હો, મારતા ના, આવું કોઈ મારો ના પા.
ઓપિંગો
આજે મજા આવી જાય. મોકા ઉપર ચોખ્ખો માર્યો છે કે બધાને ગામમાં બધાને પેલી એ કરી માથા પાડે કરતા હતા. મહેશ કાકાને મારી ગયા, મને મારવા આવતા હતા. એને પેલા ઈવન ડીબી કાઢી આજ તો. લે, હું ઘેર જાઉં.
આવું પેલા લાભ લઈ જાવ ને, હું શાંતિથી ઊંઘવું જ પડશે.
ઊંઘવાની વાત ના કરો, એને બદલો વાળવાનું કરો.
હા, હું બેસવું પડશે, શાંતિથી વિચારી આવું. બેહો પેલી કોર.
હા, બે હો.
બેટિંગ થઈ ગયું કમ્પ્લીટ.
બેટિંગો બેટિંગો. હા, બેટિંગો.
હા, અલે બેટિંગ હું બોલ્યો પણ
પણ તમે બે ના બોલ્યા કે ના?
હું બોલ્યો ના. ઓ હું હારું એનો વાંધો નહીં તો, પણ હું કરશું આવવાનું આપણે
કોક કરવું જ પડશે. આવું
મારી ગયા છે તો આપણે
મારી જાવ એટલે કોક કરવું પડશે ને, કે આપણો થોડી એમ નહીં.
આમ કોક તો આનું કરો લે. વાગી જોરદાર છે.
જોર વાગ્યું
હું પડ્યો, મને તો વાગ્યું જ હોય.
એ જ ને.
ઓય સોલોનો
આ મારા આ હોય વાગ્યો, જો આ લોકો ખરાબ થયા.
હવે હું કરશું આનું કોક કરો આપણે.
કોક કરવું પડશે.
એક કામ કરવું, મહેશ કાકાએ કીધું હતું, મહેશ કાકાનો દ્વારો પાછો લઈ લેવો.
હા, યુવાનો ફાંસો વાળો લઈએ.
આવો
એ ચોક આટલી ઘડી ચોક તો બેઠા આવું કે.
બેઠા જ હોય જ ને, આપણી નજરે પડશે જો
હા, આ 2-3 કલાક થયા હોય, પાછો એક વખત આલ દઈએ એને દાબીન દાબીન મિલે.
પાછો હાલ દઈએ એક વખત દીવો. પણ આ વખત તો ચેવો મેલજો, પેલું હાટું વાળી દેવાનું હોય 100%. મને હવે નક્કી થઈ ગયું, મને મેલ્યું છે ને એ પણ હું બાકી ના મેલું પાવ.
હા, આ વખત તો દાબી મિલે તો.
માર મગજનું એ નક્કી પાવ,
હા, મારે મગજનું નક્કી એ બે તો તોડી જ નાખવાનો.
એવો જીવો મેળવો છે ને કે ઓપરેશન કરવું પડે.
હા, આટકો ભાગી નાખો.
તમે જોવો ખાલી.
હેડો.
હવે હું ના મેલું પાવ, મારા મગજમાં ભરાઈ ગયું, મને કેવું વાગ્યું છે.
હમ મને જબ્બર વાગ્યો.
આ મનસુખ રે ને જોવો ખાલી.
એ આ જેલા હું
હવે તો જો હું એને તોડી નાખું,
આ તો તોડી જ નાખવાનો બેવાને.
ઓપરેશન દવાખાને ભેગા કરું.
આ તો અટકો તોડવાનો હોય યાર.
હા તો જો
આ મકોડો મકોડો
ઓપિંગો ઓપિંગો.
બેટિંગ બેટિંગ બેટિંગ.
બેટિંગો બેટિંગો ઊંઘી ગયો.
ચાલે આવું ના મારો તમે મારી નાખશો અમન.
પણ તમે બધા અંગત બંધાઈ જ.
પણ આવું ના મરાય, મરી ગયા.
કેવું રહ્યું? સારું.
હારું રહ્યું, મરી ગયા બુધા.
આ મારી રમત તમારે મારી નાખે છે
ઊભા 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 કરું.
નહીં ભૂતો.
ના.
આ નહીં, તે પેલી વખતે છેતરીને ઊભા કર્યા હતા બેટિંગ.
અરે ઊભા થો પણ. બેટિંગ ગો બેટિંગ ગો
અરે
અલ્યા બેટિંગ અરે જો
બેટિંગ. બોલો,
આ જો લાભલી જો કે અરે દુખાય,
દુખાય છે. આ ના મારો તમે.
પણ તમે બધા મારો એનું હું
મરી ગયા.
હવે હલવાના તો સી કોને છોડવાનું કોક કરશો?
સોરવું છે?
છોડી દેવડાવું.
નહીં શું?
મારે નહીં સોરાવું,
હા સર,
મારે નહીં સોરાવું.
હલવાના છીએ અમે તો યાર.
આ જબરું મારો.
આ તમે લાવ્યા છો આવી રમત.
આ તે મેં તો તમારા અંગત બંધાઈ દીધું, આના અંગત મને થોડું ખબર હતી. અરે આવું માર
ગામમાં એમને માથા પર કે આવું હું ઓપિંગ કો
ઓપિંગો ઓપિંગો
ઓ ઓપિંગો ઓપિંગો ઓપિંગો
ઓપિંગ ઓપિંગ કો ઓપિંગ કો
ઓપિંગો.
ઓપિંગો.
ઊભા જઈને ઓપિંગ કો.
હા
લે આવજો, હું જઉં હો.
ઓપિંગો.
હા
આવજો.
હા જો, આવું નહીં, આવું પિંક નહીં, હાથ મેલાવો
અરે પણ હાથ તો મિલાવો.
ના તમે તો ના મિલાવાય, તમે તો દુશ્મન કરતા ગુંડા છો.
જો. ના બાબા હાથ મેલાવે.
હા આવજો હો.
તા આવું આપણે એક કોણ કરીએ.
જો હોયથી બેટિંગ હો, બેટિંગ બેટિંગ.
હા, બેટિંગો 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 બેટિંગો.
બેટિંગો.
હવે આપણે એક કોણ કરીએ?
હા, બેટિંગ હો, બેટિંગ બેટિંગ.
હા, બેટિંગો. આપણે એક કોણ કરીએ, આવું મહેશ કાકાને હું વાતરીએ. મહેશ કાકો હોય ચોક બેઠા તો હું આટલી 2-3 કલાક ઊભા હો તો દેવાળી જ દેવાનો.
આપણો વારો કાઢ નાખીએ.
હા, બબ્બન ઓપરેશન, હાટકો તૂટી જવો.
પણ જો મેલજો, ઓપરેશન થવું જુઓ. આપણને પેલા મનસુખ મેલી જાય ને એના હાટા એ હા ખો ખાલે હું ના મેલું, હું પાવ મારા મગજમાં ભરાઈ જાય ને.
ઓવા, મારા મગજમાં ભરાઈ ગયો.
ના મેલું, કઈ જિંદગીમાં ના મેલું.
આ આવતા નહીં કે મને સુખ લાગે એવું.
જોય નહીં.
ઓપિંગો ઓપિંગો ઓપિંગો
એ પિંક પિંક
હજી ઓપિંગો કીધે,
ઓપિંગો ઓપિંગો
બેટિંગ
ઓપિંગો કીધે, હજી ઓપિંગો કીધે લે.
ઓપિંગો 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 ઓપિંગો.
બેટિંગો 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 બરોબર ને?
ઊંઘી ગયો, ઊંઘી ગયો. બેટિંગ બે હા આવું.
માર નથી બેહવું.
હા,
એટલે તમારે ભેગું બેહવાનું એ મન નથી થતો.
સમ.
સુધરો કે બે જણા ગામમાં શું કરે, બધાને હેરાન કરો.
તો એક વાત કરી તો ચોટો તો ખરા.
હા, બે બે.
હા
હા, બે.
ઓ ચોટતો
હા હા, બે. હા, તમને ખબર હે મનસુખ રહ્યા
તવન પેલા આપણા રીતે કરવાનું હોય, બીજો જો ભણાવવાના આવી.
હા,
ત્રણ.
એટલે તમે મને જોણ કર્યા વગર આવ્યા હતા ને, બરોબર?
હા,
હોવા
એટલા માટે મેં તો નથી કીધું કોઈક માથાનો મળશે.
અને માથાનો પણ તમારે ચો કહેવાના આવે છે બધાને.
એ તો કહેવું જ પડે ને, હું તમને મારું એ સારું લાગે ને.
આ ગેમનો રિફોર્મ પેલું એવું હોય પાવ તો ખબર ના હોય તો કહી દઉં.
ભૂપત, અરે પકી ના વળે એટલે બીજો પાલન કરે.
હા, તે હું ના પહોંચી વળ્યો.
બેટિંગો બેટિંગો બેટિંગો
આ બેટિંગ
સરસ,
બેટિંગો બેટિંગો બેટિંગો
બેટિંગ બેટિંગ બેટિંગ.
બરોબર છે, બરોબર છે.
બેટિંગો.
મજા આવે છે ને?
મારી માની છોકરા મને એવું વાજ્યું હોય ને
બરોબર આવે નહીં,
મજા આવે છે ને?
માથા પર
મજા આવે.
બેટિંગ બોલે નહીં, નતા બોલ્યા.
બેટિંગો બોલ્યો હોય રહ્યા, બોલ્યા હતા એમને એમને તો મારી બેટિંગો બોલ્યા હતા.
બોલ દીધો છે. મજા આવે છે ને? હજી કોમ કરો, છોડવો નહીં આપણે.
હા,
ઓમ નમ રવા દો, રવા દેવો છે ને?
માર તો નહીં છોડવો હવે,
હા, અલ્યા મરી જાહો,
મારે તો છોડી દેવું, તમારે કેવું?
મારે નહીં છોડવું, મારે નહીં છોડવું.
હા, હું એ છોડી જ દઉં.
મરી જાહો
મરી જવું તો પણ મારે છોડી દેવું તમારે.
તમે ગોમને ક્ષેત્ર.
તો એ કોણ કરીએ?
ઓપિંગો ઓપિંગો
હા, ઊભી ગયો.
આરા જ કરતો એ નવરા થઈ ગયા.
આવજો.
આપણે કોણ કરીએ? આ મહેશ કાકાના મનસુખને બરાબરનો વારો લઈએ, પાછો છોડીએ.
એ વાતનો તો સપનો જોજો.
શું સપનો હતો જે આજે તમારો તો વારો લે.
એ મહેશ કાકા એક કોમ ના કરીએ આપણે તો હવાને અમે નહીં મારીએ, પણ તમારે પેલા મનસુખને વાત ના કરવાની.
હા હા હા, એટલે આ મરી જાહો તો પછી
આપણે એને અમને કેટલા વખત મારે ખબર છે?
હા,
100 વખત મારે
100 થી 7 વખત.
આ બધું ગચકડું તમે જ લાયા છો ને બે જણા.
આ રે લાયા
હા, તો બસ તાનીનું ફળ મળે છે તમને.
ફળના પણ તમારે વાત ના કરવાની, અમે
શું ફળ મળે?
હું તો કાયદેસર વાત કરું,
મારશું. હલવાના છે.
હું ખોટું તો નહીં કરું, થવા જ નહીં દઉં.
એક કામ કરીએ, આપણે બે કીધું એ જ કરવું છે.
હા
હવે
હા,
એના કરતી એક કામ કરો, સોળાઈ દો સોના મોના.
હેડો તો આવું જઈએ.
તો વાત ના થાય હવે.
સોળા આવું વાત ના થાય.
એટલે આ વગર ફોઈના મરી જાઓ,
ના હો, મરી જતા.
હવે વાત ગમે મારી જઈએ દવાખાને જઈએ ના ટેન્શન હોય મન. અમારે વારો નહીં કાઢવાનો.
હવે તમારા આટકો તોડવાનો, હવે તમારા આટકો તોડવાનો, તમારા બેવાનો.
લેતા ફરશો હો.
હવે અમે ના મરીએ, ભલે લેતા ફરીએ.
લે ખોટું.
હા, બેઠિંગ બેઠિંગ બેઠિંગ
બેટિંગ
બેટિંગો બેટિંગો બેટિંગો
બેઠિંગ.
બેટિંગ ઉપિંગ ઓપિંગો ઓપિંગો બેટિંગો.
બેટિંગો બેટિંગ અહીં બેહ્યો બેહ્યો તે
આ તમે બહાર નતા એટલે
અલ્યા વગર ભાઈના મરી જાઓ હોય કણીઓ.
બેહ્યો બેહ્યો તે એમને
આવો ના આવો, તમે બેસી જાઓ, બેસી જાઓ, જલ્દી બેસી જાઓ,
બેટિંગો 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 બેટિંગો
તો તા બેટિંગો.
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 સોળાઈ દ્યો, હમું કહું છું.
ના
ના છોડાવું
સોલાવી છે.
ના,
કાલ ઉઠીને પછી મને કહેવા ના આવતા.
હા નહીં કહેવાય તમને.
મહેશ કાકા આજે બોલાઈ દો, સમજાઈ દો.
ઓમાં મજા છે.
નહીં લે, આપણો પેલું એ લેવાનું
અને
માથા પાડે કોઈ
છે.
મેં કીધેલી વાત હજી સુધી ખોટી નહીં પડી, એટલું યાદ રાખજો.
શું કીધું તમે?
ના, એ વાત સાચી છે તમારી, પણ ઓને વાત તો કીધી કે અરે આવું ના થાય ને, એ વાત કઈ ખોટી નહીં હોવાની.
બરોબર?
એક કોણ કરીએ અત્યારે ખરી તો હાને 5 મિનિટ પછી જઈએ લાઈટ એમ નહીં.
એ બધી વાત પાછળ કરીએ હેડો ને આપણે.
સોળવું છે કે પછી હું નીકળું? પછી મારા ઘર કોઈ
ના, નહીં છોડવાની.
ના
કમ્પ્લેન લઈને ના આવતા.
ના, અમે કહેવા આવશું તો
કોઈ વસ્તુ મુની મજા છો.
હા,
ભૂપત,
છોડાય તો દેવાનો ઈરાદો તો છે મારો એમાં તો.
આવું આયા એક તો હવે યાર ના તો આપણો હવારા દીબા ખાઈને રહી જઈએ.
હા,
હવે છોડાઈ દઈએ તો
રહી તો જશે. ઓપરેશન તો
એવા ન કરાવવાનું.
ઓપરેશન નથી કરાવવું આપડે. આ ઓપરેશન જેવા થઈ જવું ને બે જણા તો હલવાઈ જવું.
હા, એ વાત સાચી. છોડાઈ દઈએ હેડો.
હવ
એટલે હું ગુણગુણ કરો છો?
વાય ના,
હજી કોઈ નવો પેત્રો કરો છો કે?
ના ના, કોઈ પેટ્રોલ નહીં, અમે છોડી દઈએ.
હવે એક છોડાઈ દઈએ તમે.
હા તો એમાં જ મજા છે તાને.
એને શું કહેવાય, છોડવાનું કોઈક આવે ને
એ તો મને ખબર નહીં, તમે લાયા તો મને જ ખબર હોય ને.
ઓંગ ઓમ સૂટી.
એટલે એવું કહેવાય.
હો, એ સૂટી થઈ જાય.
લડતાન ફાઇનલ ને
ફાઈનલ.
તમારી ઈચ્છા બા.
ના, હું તો છોડી દઉં છૂટ્યો
હા લ્યો,
હા લે, છોડાઈ દે, છોડાઈ દે તમે.
ભાઈ આપણો.
આપણે છુટ્ટી જ છે.
ના ના, એમ ના ચાલે તો કાલ ઉઠીને
ના, છોડાઈ દે ને છોટી એટલે
એટલે આ તો ઓગળો પાછી નોખી
મારવા આવો છૂટી.
આ સૂટી હો.
છોટી.
લેજો, કટ્ટી લઈ લેજો.
હા, આપણે ચો બંધાઈ હતી?
હા, તમે બંધાઈ જાય તો હેન.
અલે સૂટી કરી દી.
અમારે છુટ્ટી જ છે.
આ સૂટી થઈ ભાઈ.
હા, એમ બરોબર.
આ તો તમે ઘસકડું લાયા હતા. આ મોય આપવાનું કારણ જ એ હતું કે તમને કોક કરીને છૂટું કરાવવાનું,
હા,
હવે આપણા હવે કદી રમત લાવતા ના હો, ભૂલથી.
નકર તમે મોય મરી જોત.
હજી તો એક લાવવાની ખાલી જોજે ને હું લાવી.
મગા ગોમમાં માથા પાડે કે આવું છું, ખબર રાખજો.
તમે માથા પારે, અમે માથા પારે થઈ જાઓ, અમે સોળાઈ ના આવતો તમે.
ઓહો,
હા, ફરી બંધાઈએ, તાકાત તો થઈ દો.
અલ્યા નહીં બંધા બી રવા દ્યો કે
હા, મારો કહું
અરે બા માર ખાવાનું છે આવ્યો.
હવારોને
તમે માર ખાઈ ખાઈને આવી રહ્યા હોય કયો.
હવે માર ખાવાનું છે.
હવારોના કેટલી ખાધી
કોઈ અમે વધારે નહીં ખાધી, 100 હાથ દિવસ ખાધા.
પેલા મારી તો બે દીવા માર્યા તો રગડી પડ્યા હતા.
અને અને આલે આલે કેટલા?
અલે અમે
ત્રણ ચાર જ આલે,
હા તો મતલબ એનો જવાબ તો વધારે મળ્યો ને તમને.
મળ્યો તો ખરો,
બસ તાન
પણ અમે તો બે આના 100 હાથ માર્યા, પણ અમે હાથ તો આ જોરથી જોરથી માર્યા, વાંકા થઈ ગયા
પણ અમે હાટું વાળી કાઢ્યું છે, ખબર છે?
એ વખત હું તો વખત થઈ ગયો તો ઈવન તો પેલા રગડતા કર્યા હતા.
આ.
એવું છે એમ ને?
હવે બે બે આવડતા હતા.
બરોબર છે, બરોબર. એટલે આ બધો ગચકડો છોડી દ્યો અને કોઈક ધંધો કરો, ઘેર ઢોર છે.
હા,
ઢોર ધંધો કરીએ છીએ
શું કરો છો લે?
અમે ધંધો કરીને આયા.
હવા
આ તો બપોરનો ટાઈમ વાંચી લીધો.
તાણ
એ ઈવન ઊંઘ ના આવે ને એટલે.
બપોરોનું કોઈક કોમ થાચું પાછું બચારું ઊંઝ્યું હોય એટલે તમે તમાર વાળી બે જણા કરી નો હોય.
અમે નામ કે બીજો નામ ઊંઘવા દઈએ.
એટલે એ તો મજૂરી કઈ થાશ્યું એટલે બપોરે ઊંઘ.
અમને નહીં હેડો.
હારું હેડો, અમે જઈએ.
અને ઘેર ઢોર છે, પાથરો સાર નાખશો તો લીટર દૂધ વધારે આવશે. આ રખડે દાડા નહીં વળે તમારે.
હારું હારું હારું,
હા, હેડજો, આવું જઈએ.
અને મજૂરી કરો તો સુખી થાઓ.
હા, આવજો.
હા,
હા, આવજો
હા, હેડો, આવજો
લે હેડો, આવજો તાણ.
આવજો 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 આવજો.
આવજો આવજો આવજો. હા, આવજો આવજો આવજો.
આવજો.
એ આવજો.
ઘેર કોઈક ધંધો કરો.
હા, કરશો કોક.